જાહેર આમંત્રણ માંડવી વિધાનસભાના મુન્દ્રા તાલુકામાં નવસો ઓગણચાલીસ પોઈન્ટ ત્રણ લાખ રૂપિયાના ખર્ચે વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત. રતાડિયા ગામે રૂપિયા પંચ્યાસી પોઈન્ટ સાડત્રીસ લાખના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત. સિરાચા ગામે પંચોતેર પોઈન્ટ બત્રીસ લાખ રૂપિયાના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત. ભદ્રેશ્વર એપ્રોચ રોડ રીસર્ફેસિંગ સીસી રોડનું કામ રૂપિયા ચોત્રીસ પોઈન્ટ દસ લાખ. લુણી ગણેશ રોડ રીસર્ફેસિંગ ડામર કામ રૂપિયા સત્યાવીસ પોઈન્ટ ત્રીસ લાખ. બેરાજા ટેકરી પર સંસ્કૃત પાઠશાળા રોડ પાંચ લાખ રૂપિયા અને મુન્દ્રા લુણી વડાલા આરસીસી રોડ તથા બોક્સ કલવટ અને એક્ઝિટિંગ કોઝવે કામ રૂપિયા સાતસો અગિયાર પોઈન્ટ નેવું લાખ. કુલ નવસો ઓગણચાલીસ પોઈન્ટ ત્રણ લાખ રૂપિયાના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત આપણા લોકલાડીલા ધારાસભ્ય માનનીય શ્રી અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાશે. આ કાર્યક્રમમાં ચૂંટાયેલા પદાધિકારી, પાર્ટીના પદાધિકારી, સરપંચ, ઉપસરપંચ, કાર્યકર્તા અને શુભેચ્છકોને ઉપસ્થિત રહેવા ભાવભર્યું આમંત્રણ. તારીખ દસ ચાર બે હજાર પચીસ, ગુરુવાર, સમય સવારે અગિયાર કલાકે, સ્થળ મુન્દ્રા તાલુકા પંચાયત કચેરી, મુન્દ્રા, કચ્છ. નિમંત્રક મુન્દ્રા તાલુકા પંચાયત પરિવાર અને મુન્દ્રા તાલુકા ભારતીય જનતા પાર્ટી પરિવાર.